પગ મન ધોવા દ્યો રઘુરાય, શક મને પડ્યો મનની માય, પગ મન ધોવા દ્યો રઘુરાયજી, ધોવા દ્યો ને રઘુરાય, શક મને પડ્યો મનની માય, પગ મન ધોવા દ્યો ને રઘુરાયજી. રામ લક્ષ્મણ જાનકી એ તો તીર ગંગા જાય જી. રામ લક્ષ્મણ જાનકી એ તો તીર ગંગા જાય જી. નીર તરવા એણે નામ માગ્યું, નીર તરવા એણે નામ માગ્યું, ઓલો ગોહ બોલો ગમ ખાય, પગ મન ધોવા દ્યો ને રઘુરાયજી. રજ તમારી કામણ ગારી, મારી નાવ નારી બની જાય જી. રજ તમારી કામણ ગારી, મારી નાવ નારી બની જાય જી. તો તો અમારી રંક જનની, તો તો અમારી ગરીબ જનની, હજી આજીવિકા ટરી જાય, માટે પગ ધોવા દ્યો ને રઘુરાયજી. જોઈ ચતુરાઈ ભીલ જનની, સિયાજી મન મુસ્કાય જી. સુણી વાણી ભીલ જનની જાનકી મુસ્કાય જી.
અભણ કેવો એ જોને યાદ રાખે, અભણ કેવો યાદ રાખે, ઓલા ભણેલ ભોલી જાય. પગ મને ધોવા દ્યો ને હે રઘુરાયજી. આ જગતમાં દીન દયાળુને ગરજ કેવી જણાય જી. આ જગતમાં દીન દયાળુને ગરજ કેવી જણાય જી. ઊભા રાખી અને આપને ઊભા રાખી એવા આપને પગ પખારીને જાય. પગ મન ધોવા દ્યો ને હે રઘુરાયજી. નાવડીમાં બાય જાલી શ્રી રામની ભીલરાયજી. નાવડીમાં બાય જાલી શ્રી રામની ભીલરાયજી. પાર ઉતારીને પ્રભુએ પૂછ્યું, એણે પાર ઉતારી પૂછ્યું, તમે શું લેશો ઉતરાય? પગ મન ધોવા દ્યો હે રઘુરાયજી. નાવની ઉતરાય ન લઈએ આપણે ધંધા ભાઈ. નાવની ઉતરાય ન લઈએ આપણે ધંધા ભાઈ. હે ખારવો કદી લે નહીં હજી ખારવાની ઉતરાય. પગ મન ધોવા દ્યો હે રઘુરાયજી. ધોવા દ્યો ને રઘુરાય. શક મને પડ્યો મનની માય, પગ મને ધોવા દ્યો હે રઘુરાયજી. પગ મને ધોવા દ્યો ને હે રઘુરાયજી.